જ્યારે આપણે પ્રકૃતિના સંબંધો વિશે વિચારીએ ને, ત્યારે મગજમાં શું આવે? મોટા ભાગે તો પેલો સિંહ અને હરણ જેવો શિકાર શિકારીનો સંબંધ.
હા, અથવા તો ખોરાક માટેની સ્પર્ધા.
બરાબર. પણ પ્રકૃતિના મોટાભાગના સંબંધો આટલા અ, નાટકીય નથી હોતા. કેટલાક તો એટલા સૂક્ષ્મ હોય છે કે આપણું ધ્યાન પણ ન જાય. આજે આપણે એવા જ એક અનોખા સંબંધની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, જેનું નામ છે સહભોજિતા.
Commensalism.
બરાબર.
અને આ નામ ભલે થોડું અઘરું લાગે, પણ એનો વિચાર બહુ સીધો છે. કલ્પના કરો કે બે જીવો સાથે રહે છે. એમાં એકને તો સીધો ફાયદો થાય છે, પણ બીજાને બિલકુલ ન કોઈ ફાયદો, ન કોઈ નુકસાન.
બીજાને કંઈ નહીં.
જાણે એ ત્યાં છે જ નહીં. ગણિતની ભાષામાં કહીએ તો આ એક પ્લસ કોમા ઝીરો સંબંધ છે.
પ્લસ ઝીરો, આ શબ્દ જ આખી વાત કહી દે છે. આજની આપણી ચર્ચાનો હેતુ જ એ સમજવાનો છે કે આ પ્લસ ઝીરોનો ખેલ પ્રકૃતિમાં ચાલે છે કેવી રીતે. આપણી પાસે Commensalism the plus zero relationship નામના સ્ત્રોતમાંથી કેટલાક રસપ્રદ ઉદાહરણો છે. તો ચાલો, પ્રકૃતિની એ દુનિયામાં જઈએ જ્યાં સંબંધો હંમેશા ફાયદા નુકસાનના ત્રાજવે નથી તોલાતા.
અને હા, શરૂઆત કરતા પહેલા આને બીજા બે સંબંધોથી અલગ પાડવો જરૂરી છે. એક છે પરસ્પરતા, એટલે કે મ્યુચ્યુઅલિઝમ, જેમાં બંનેને ફાયદો થાય.
એ પ્લસ પ્લસ સંબંધ થયો.
બરાબર. અને બીજો છે પરોપજીવન, પેરાસિટિઝમ, જેમાં એકને ફાયદો અને બીજાને નુકસાન.
એટલે કે પ્લસ માઇનસ?
એકદમ સાચું. સહભોજિતા આ બંનેની વચ્ચે ક્યાંક આવે છે. અને સાચું કહું ને તો આમાં સૌથી રસપ્રદ ભાગ પેલો પ્લસ નથી.
પણ પેલો ઝીરો છે?
હા, કોઈ જીવ પર બીજાની હાજરીની કોઈ જ અસર ન થવી એ ખરેખર અસામાન્ય વાત છે.
વાત તો સાચી. ચાલો, આ ઝીરોવાળા પાસાને સમજવા માટે આપણા સ્ત્રોતનું પહેલું ઉદાહરણ લઈએ, આંબાના ઝાડ પર ઉગતા ઓર્કિડનું. મેં પોતે જોયો છે, ખૂબ જ સુંદર લાગે. અહીં ઓર્કિડને શું ફાયદો થાય એ તો સ્પષ્ટ છે. તેને આંબાની મજબૂત ડાળી પર
એક તૈયાર ઘર મળી જાય છે એમને.
બિલકુલ, તૈયાર ઘર. અને જમીન પરના બીજા છોડની ભીડમાંથી બહાર નીકળીને ઊંચાઈ પર પૂરતો સૂર્યપ્રકાશ પણ મળે. એટલે ઓર્કિડ માટે તો આ સો ટકા પ્લસ સ્થિતિ છે.
અને આ પ્લસની સામે આંબાના વૃક્ષ માટે શૂન્ય કેમ છે એ સમજવું બહુ રસપ્રદ છે. મોટાભાગના લોકોને એમ લાગે કે બીજા ઝાડ પર ઉગતી વનસ્પતિ હંમેશા નુકસાન જ કરે, પણ અહીં વિજ્ઞાન આપણને ચોંકાવી દે છે. સ્ત્રોત મુજબ ઓર્કિડ પરોહી છે, પરોપજીવી નથી.
અચ્છા, આ બે શબ્દો વચ્ચે ફરક છે.
બહુ મોટો ફરક છે. પરોપજીવી, જેમ કે અમરવેલ, એ યજમાન ઝાડમાંથી પોષક તત્વો ચૂસી લે, એને નબળું પાડે, જ્યારે ઓર્કિડ એવું કંઈ જ નથી કરતું.
એટલે કે તે આંબાના ઝાડમાંથી ખાવા પીવાનું નથી લેતું?
બિલકુલ નહીં. તે ફક્ત આંબાની ડાળીનો ઉપયોગ એક આધાર તરીકે કરે છે, ટકી રહેવા માટે.
તેના મૂળ હવામાંથી ભેજ અને વરસાદનું પાણી શોષી લે છે અને પાંદડા સૂર્યપ્રકાશમાંથી પોતાનો ખોરાક બનાવે છે.
ઓહ, એટલે એ આંબા પર કોઈ પણ પ્રકારનો બોજ નથી બનતો.
બરાબર. તેથી આંબાના વૃક્ષ માટે ઓર્કિડ ઉગે કે ન ઉગે કોઈ ફરક પડતો નથી. એના માટે આ શૂન્ય છે.
આ તો એવું થયું કે જાણે મારા ઘરની છત પર કોઈ આવીને તંબુ તાણી લે. જ્યાં સુધી એ મારા ઘરમાંથી પાણી કે વીજળી ન વાપરે
અને છતને નુકસાન ન પહોંચાડે.
હા, ત્યાં સુધી મને શું ફરક પડે? ખરેખર અનોખો સંબંધ છે. તો અહીં ફાયદો આશરાનો હતો, પણ શું ફાયદો મુસાફરીનો પણ હોઈ શકે?
બહુ સરસ સવાલ, અને એ જ આપણને આપણા બીજા ઉદાહરણ પર લઈ જાય છે, દરિયાની દુનિયામાંથી, વેલની પીઠ પર ચોંટેલા બાર્નેકલ્સ. બાર્નેકલ્સ એટલે નાના કવચવાળા દરિયાઈ જીવો, જે જાતે બહુ ફરી શકતા નથી. એ કોઈક સપાટી પર ચોંટીને જ રહે.
અને વેલની પીઠ કરતાં સારી સપાટી કઈ હોઈ શકે?
બરાબર.
એક ચાલતું ફરતું ઘર. બાર્નેકલ્સ માટે તો આ લોટરી લાગવા જેવું હશે.
હા, જાણે કોઈ ચાલતા ફરતા રેસ્ટોરન્ટમાં બેઠા હોય. અને ત્રીજું, વેલના વિશાળ શરીરને કારણે તેઓ શિકારીઓથી પણ બચી જાય છે. મફતમાં ઘર, ભોજન અને સુરક્ષા.
પણ મને એક સવાલ થાય છે.
હમ.
એક બે બાર્નેકલ્સથી કદાચ ફરક ન પડે, પણ શું એવું બને કે વ્હેલની આખી પીઠ બાર્નેકલ્સથી ભરાઈ જાય? શું ત્યારે પણ તેની ગતિ પર કોઈ અસર નહીં થાય? મતલબ, કોઈ ટિપિંગ પોઈન્ટ હોય છે જ્યાં આ સંબંધ પરોપજીવન જેવો બની જાય?
આ ખૂબ જ ઊંડો અને મહત્વનો પ્રશ્ન છે અને અહીં કદના પ્રમાણ એટલે કે સ્કેલનો ખ્યાલ કામ આવે છે. એક પુખ્ત વેલનું વજન અને કદ એટલું વિશાળ હોય છે કે તેની સરખામણીમાં સેંકડો બાર્નેકલ્સનું વજન પણ કંઈ જ નથી.
નહિવત કહેવાય.
હા, તેમના કારણે વેલની તરવાની ગતિમાં કે તેના સ્વાસ્થ્ય પર કોઈ નોંધપાત્ર અસર નથી થતી. જો કે અમુક કિસ્સાઓમાં જો સંખ્યા અતિશય વધી જાય તો કદાચ પાણીનો પ્રતિકાર થોડો વધી શકે, પણ સામાન્ય રીતે વેલ માટે આ સંબંધ શૂન્ય એટલે કે તટસ્થ જ રહે છે.
સમજાયું. એટલે કે જ્યાં સુધી યજમાનનું કદ એટલું મોટું હોય કે મહેમાનનો ભાર અનુભવાય જ નહીં, ત્યાં સુધી આ સંબંધ ટકી રહે છે. આપણે એક સ્થિર સંબંધ જોયો, પછી એક ગતિશીલ. હવે જમીન પર પાછા ફરીએ. એક એવા ઉદાહરણની વાત કરીએ જે આપણે કદાચ ખેતરોમાં જોયું પણ હશે. ચરતા પશુઓ અને તેમની આસપાસ ફરતા બગલા. સાચું કહું તો મને હંમેશા એમ લાગતું કે બગલા કદાચ પશુઓ પર બેઠેલી જીવાત ખાતા હશે.
જે એક પ્રકારની પરસ્પરતા કહેવાય.
હા, પ્લસ પ્લસ જેવું. પણ અહીં તો વાત અલગ છે, નહીં?
હા, મોટાભાગના લોકોની આ જ ધારણા હોય છે, પણ વાસ્તવિકતા વધુ રસપ્રદ છે.
આ સંબંધ પશુઓના શરીર પર નહીં, પણ એમની હલનચલન પર આધાર રાખે છે. જ્યારે ગાય, ભેંસ જેવા મોટા પશુઓ ઘાસમાં ચાલે છે, ત્યારે તેમના પગલાંથી શું થાય?
ઘાસમાં છુપાયેલા નાના જીવજંતુઓ બહાર આવે.
બસ, તીડ અને બીજા કીટકો ગભરાઈને બહાર ઉડવા લાગે છે.
અને બગલા માટે તો આ તૈયાર ભોજન પીરસાઈ ગયું.
બરાબર.
એમને શિકાર શોધવા માટે મહેનત જ નહીં કરવાની.
એકદમ સાચું. પશુઓ બગલા માટે બીટરનું કામ કરે છે, જે છુપાયેલા શિકારને બહાર કાઢે છે. આનાથી બગલાની ઘણી ઊર્જા બચી જાય છે. એટલે બગલા માટે આ સ્પષ્ટ લાભ છે. હવે તમે જ વિચારો, પશુઓ માટે આ સ્થિતિ શું હશે?
પશુઓ તો બસ ઘાસ ચરી રહ્યા છે. બગલા આસપાસ હોય કે ન હોય, તેમના વર્તનમાં કોઈ ફેર નહીં આવે. એમને કોઈ પરેશાની પણ નથી. એટલે એમના માટે તો આ ઝીરો જ હોવું જોઈએ.
એકદમ સાચું. પશુઓ માટે બગલા એ પર્યાવરણનો એક ભાગ માત્ર છે, જેની તેમના પર કોઈ સીધી અસર નથી. આ ઉદાહરણ એ દર્શાવે છે કે પ્રકૃતિમાં કાર્યક્ષમતા કેટલી મહત્વની છે.
એફિશિયન્સી.
હા, બગલાએ એક એવી રીત શોધી કાઢી છે જેમાં તે બીજા જીવની રોજિંદી ક્રિયાનો લાભ ઉઠાવીને પોતાની ઊર્જા બચાવે છે, અને તે પણ સામેવાળાને ખલેલ પહોંચાડ્યા વિના.
વાહ! એક જીવની સામાન્ય ક્રિયા બીજા માટે તક બની જાય છે. પહેલા ઉદાહરણમાં શરીરનો ઉપયોગ થયો, બીજામાં ગતિનો અને અહીં વર્તનનો. હવે આપણા સ્ત્રોતના ચોથા અને કદાચ સૌથી પ્રખ્યાત ઉદાહરણ પર આવીએ.
હમ.
ક્લોવન માછલી અને સમુદ્ર ફૂલ. ફાઇન્ડિંગ નીમો ફિલ્મ પછી તો લગભગ બધા આ જોડીને ઓળખે છે.
હા, અને આ સંબંધ દેખાય છે એટલું સીધું નથી. આપણા સ્ત્રોત મુજબ સમુદ્ર ફૂલ પાસે ઝેરી ડંખ મારતા સૂત્રાંગો એટલે કે ટેન્ટેકલ્સ હોય છે. મોટાભાગની માછલીઓ જો એને અડે તો
કાં તો ઘાયલ થાય, કાં તો મૃત્યુ પામે.
બરાબર. પણ ક્લોવન માછલીના શરીર પર એક ખાસ ચીકણું પડ હોય છે, જે તેને આ ડંખથી બચાવે છે.
અચ્છા, એટલે ક્લોવન માછલી માટે આ ઝેરી સૂત્રાંગોનું ઘર એક સુરક્ષિત કિલ્લો બની જાય છે. કોઈ શિકારી નજીક ના આવે. આ તો સ્પષ્ટપણે પ્લસ લાભ છે. પણ બદલામાં સમુદ્રફૂલને શું મળે છે? શું ક્લોવન માછલી તેની કોઈ મદદ કરે છે?
અને અહીં જ આ સંબંધ રસપ્રદ બને છે. આપણો સ્ત્રોત બહુ સ્પષ્ટપણે કહે છે કે સમુદ્ર ફૂલને ક્લોવન માછલી દ્વારા કોઈ ફાયદો થતો નથી.
ઓ.
મતલબ કે આ સ્ત્રોત મુજબ આ સંબંધ એકપક્ષીય છે. ક્લોવન માછલીને રક્ષણ મળે છે, પણ સમુદ્ર ફૂલને તેની હાજરીથી કોઈ લાભ કે નુકસાન નથી. એટલે આ એક ઉત્તમ પ્લસ ઝીરો સંબંધ છે.
એક મિનિટ. પણ મેં તો એવું પણ વાંચ્યું છે કે ક્લોવન માછલી સમુદ્ર ફૂલને સાફ રાખવામાં મદદ કરે છે અથવા તેના પર હુમલો કરનાર જીવોને દૂર ભગાડે છે. જો એવું હોય તો તો આ પરસ્પરતા કહેવાય. પ્લસ પ્લસ, નહીં?
તમે બિલકુલ સાચા છો. અને આ જ વિજ્ઞાનની સુંદરતા છે.
ક્લોવન માછલી અને સમુદ્ર ફૂલનો સંબંધ વૈજ્ઞાનિકોમાં ચર્ચાનો વિષય છે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે ફાયદો થાય છે, જ્યારે બીજા અભ્યાસોમાં એવો કોઈ ફાયદો જોવા મળ્યો નથી. શક્ય છે કે તે સમુદ્ર ફૂલની પ્રજાતિ, ક્લોવન માછલીની પ્રજાતિ અને પર્યાવરણ પર આધાર રાખતું હોય.
એટલે કે એક જ સંબંધ કોઈ જગ્યાએ સહભોજિતા હોઈ શકે અને બીજી જગ્યાએ પરસ્પરતા.
બરાબર. પ્રકૃતિના સંબંધો કાળા ધોળા નથી હોતા, પણ આ ચર્ચાના હેતુ માટે આપણે આપેલા સ્ત્રોતને વળગી રહીશું, જે તેને સ્પષ્ટપણે સહભોજિતા ગણાવે છે. અને આ મુદ્દો આપણને એ પણ શીખવે છે કે વિજ્ઞાન હંમેશા વિકસતું રહેતું હોય છે.
આ તો ખૂબ જ મહત્વનો મુદ્દો છે. તો આપણે ચાર ખૂબ જ અલગ અલગ ઉદાહરણો જોયા. આ બધાને એકસાથે જોડીને આપણે શું તારણ કાઢી શકીએ?
જો આપણે આ બધા ઉદાહરણોને એકસાથે જોઈએ તો એક પેટર્ન દેખાય છે. સહભોજિતા કોઈ એક પ્રકારનો સંબંધ નથી. ઓર્કિડના કિસ્સામાં લાભ આશરાનો છે, બાર્નિકલ્સ માટે પરિવહનનો છે.
બગલા માટે?
ખોરાક શોધવામાં સરળતાનો.
અને ક્લોવર માછલી માટે?
રક્ષણનો છે. આ બધાની પાછળ એક જ સિદ્ધાંત કામ કરે છે: ઓછામાં ઓછી ઊર્જા વાપરીને વધુમાં વધુ લાભ મેળવવો.
અને આ બધું સામેવાળાને ખલેલ પહોંચાડ્યા વિના.